ત્યાં ત્રણેય પ્રકારનો શીતળ, મંદ અને સુગંધિત વાયુ વાતો રહે છે. તેની છાયા અતિ શીતળ રહે છે. તે શિવજીને વિશ્રામ કરવા માટેનું વૃક્ષ છે, જેને વેદોએ ગાયું છે. એક વખત પ્રભુ શ્રી શિવજી તે વૃક્ષની નીચે ગયા અને તેને જોઈને તેમના હૃદયમાં ઘણો જ આનંદ થયો. પોતાના હાથે વાઘાંબર પાથરી કૃપાળુ શિવજી સહજ સ્વભાવે જ વિના કોઈ ખાસ પ્રયોજને ત્યાં બેસી ગયા. મોગરાના પુષ્પ, ચંદ્રમા અને શંખની જેમ એમનું શરીર ગૌર હતું. ઘણી લાંબી ભુજાઓ હતી અને મુનિઓના વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા હતા. તેમના ચરણ તાજા, પૂર્ણ રૂપે ખીલેલા લાલ કમળ સમાન હતા. નખોની જ્યોતિ ભક્તોના હૃદયનો અંધકાર હરનારી હતી. સર્પ અને ભસ્મ એમના આભૂષણ હતા અને તે ત્રિપુરાસુરના શત્રુ શિવજીનું મુખ શરદ પૂર્ણિમાના ચંદ્રમાની શોભાને પણ હરનારું, ઝાંખું પાડનારું હતું. તેમના મસ્તક પર જટાઓનો મુગટ અને ગંગાજી શોભાયમાન હતા. કમળ સમાન મોટા મોટા નેત્ર હતા. તેમનો કંઠ શ્યામ નીલકંઠ હતો અને તેઓ સુંદરતાના ભંડાર હતા. તેમના મસ્તક પર બીજનો ચંદ્રમા શોભિત હતો. કામદેવના શત્રુ શિવજી ત્યાં બેઠેલા એવા શોભિત થઈ રહ્યા હતા જાણે શાંત રસ જ શરીર ધારણ કરીને બેઠો હોય. સારી તક જોઈને શિવપત્ની માતા પાર્વતીજી તેમની પાસે ગયા. પોતાના પ્રિય પત્ની આવ્યા જાણી શિવજીએ તેમનો ઘણો આદર સત્કાર કર્યો અને પોતાની ડાબી બાજુ બેસવાનું આસન આપ્યું. પાર્વતીજી પ્રસન્ન થઈને શિવજી પાસે બેસી ગયા. તેમને ગત જન્મની કથાનું સ્મરણ થયું. સ્વામીના હૃદયમાં પોતાના ઉપર અગાઉની અપેક્ષાએ વધુ પ્રેમ સમજીને પાર્વતીજી હસીને પ્રિય વચન બોલ્યા. યાજ્ઞવલ્ક્યજી કહે છે કે જે કથા સર્વ લોકોનું હિત કરનારી છે તેને જ પાર્વતીજી પૂછવા ઈચ્છે છે. પાર્વતીજીએ કહ્યું, હે સંસારના સ્વામી, હે મારા નાથ, હે ત્રિપુરાસુરનો વધ કરનારા, આપનો મહિમા ત્રણેય લોકોમાં વિખ્યાત છે. ચર, અચર, નાગ, મનુષ્ય અને દેવતા સર્વે આપના ચરણકમળોની સેવા કરે છે. હે પ્રભુ, આપ સમર્થ, સર્વજ્ઞ અને કલ્યાણ સ્વરૂપ છો. સર્વે કળાઓ અને ગુણોના ધામ છો અને યોગ, જ્ઞાન અને વૈરાગ્યના ભંડાર છો. આપનું નામ શરણાગતોના માટે કલ્પવૃક્ષ છે. હે સુખના ભંડાર, જો આપ મારા પર પ્રસન્ન હોવ અને ખરેખર મને પોતાની દાસી માનતા હો તો હે પ્રભુ, આપ શ્રી રઘુનાથજીની અનેક પ્રકારની કથાઓ કહીને મારું અજ્ઞાન દૂર કરો. જેમનું ઘર કલ્પવૃક્ષની નીચે હોય તે ભલા દરિદ્રતાથી ઉત્પન્ન દુઃખને શા માટે સહે? હે શશિભૂષણ, હે નાથ, હૃદયમાં આવો વિચાર કરી મારી બુદ્ધિના ભારે ભ્રમને દૂર કરો. હે પ્રભુ, જે પરમાર્થ તત્વ બ્રહ્મના જ્ઞાતા અને વક્તા મુનિઓ છે તેઓ શ્રી રામચંદ્રજીને અનાદિ બ્રહ્મ કહે છે. તેમજ શેષ, સરસ્વતી, વેદ અને પુરાણ સર્વે શ્રી રઘુનાથજીના ગુણ ગાય છે.
તેમની મતિ બાવરી કેવી રીતે થઈ ગઈ? એક બાજુ એમના એવા ચરિત્રોને જોઈને અને બીજી બાજુ એમનો મહિમા સાંભળીને મારી બુદ્ધિ અત્યંત ભમી રહી છે. જો ઈચ્છા રહિત વ્યાપક સમર્થ બ્રહ્મ કોઈ અન્ય છે તો હે નાથ, મને તે સમજાવીને કહો. મને નાદાન સમજીને મનમાં ક્રોધ ન લાવો. જે રીતે મારો મોહ દૂર થાય તે જ કરો. મેં ગત જન્મમાં વનમાં શ્રી રામચંદ્રજીની પ્રભુતાને જોઈ હતી, પરંતુ અત્યંત ભયથી વ્યાકુળ થવાના કારણે મેં તે વાત આપને ન સંભળાવી, તો પણ મારા મલિન મનને બોધ ન થયો. તેનું ફળ પણ મેં સારી રીતે મેળવી લીધું. અત્યારે પણ મારા મનમાં કંઈક સંશય છે. આપ કૃપા કરો. હું હાથ જોડીને વિનંતી કરું છું. હે પ્રભુ, આપે તે વખતે મને ઘણી રીતે સમજાવી હતી, તો પણ મારો સંદેહ ન ગયો. હે નાથ, આવું વિચારીને મારા પર ક્રોધ ન કરો. મને હવે પહેલાં જેવો મોહ નથી. હવે તો મારા મનમાં રામકથા સાંભળવાની રુચિ છે. હે શેષનાગને અલંકાર રૂપમાં ધારણ કરનારા દેવતાઓના નાથ, આપ શ્રી રામચંદ્રજીના ગુણોની પવિત્ર કથા કહો. હું પૃથ્વી પર માથું ટેકવીને આપના ચરણોની વંદના કરું છું અને હાથ જોડીને વિનંતી કરું છું. આપ વેદોના સિદ્ધાંતને તારવીને શ્રી રઘુનાથજીના નિર્મળ યશનું વર્ણન કરો. જો કે હું સ્ત્રી હોવાના કારણે તે સાંભળવાની અધિકારિણી નથી, તો પણ હું મન, વચન અને કર્મથી આપની દાસી છું. સંત લોકો જ્યાં આર્ત અધિકાર પામે છે ત્યાં ગૂઢ તત્વ પણ તેનાથી જ નથી છુપાવતા. હે દેવતાઓના સ્વામી, હું ઘણા જ આર્ત ભાવ દીનતાથી પૂછું છું. આપ મારા પર દયા કરીને શ્રી રઘુનાથજીની કથા કહો. પહેલાં તો તે કારણ વિચારીને બતાવો કે જેથી નિર્ગુણ બ્રહ્મ સગુણ રૂપ ધારણ કરે છે. વળી હે પ્રભુ, શ્રી રામચંદ્રજીના અવતાર જન્મની કથા કહો તથા તેમનું ઉદાર બાળ ચરિત્ર કહો. વળી જે રીતે તેમણે જાનકીજી સાથે વિવાહ કર્યો તે કથા કહો અને પછી એ બતાવો કે તેમણે જે રાજ્યને છોડ્યું તો કયા દોષથી. હે નાથ, પછી તેમણે વનમાં રહીને જે અપાર ચરિત્રો કર્યા તથા જે રીતે રાવણને માર્યો તે કહો. હે સુખ સ્વરૂપ શંકર, વળી આપ તે બધી લીલાઓને કહો જે તેમણે રાજ્ય સિંહાસન પર આરૂઢ થઈને કરી હતી. હે કૃપાધામ, પછી તે અદ્ભુત ચરિત્ર કહો જે શ્રી રામચંદ્રજીએ કર્યું. તે રઘુકુળ શિરોમણી પ્રજા સહિત કેવી રીતે પોતાના ધામમાં ગયા. હે પ્રભુ, પછી આપ તે તત્વને સમજાવીને કહો જેની અનુભૂતિમાં જ્ઞાની મુનિગણ સદાય મગ્ન રહે છે અને પછી ભક્તિ, જ્ઞાન, વિજ્ઞાન અને વૈરાગ્યનું વિભાગ સહિત વર્ણન કરો.
આ સિવાય શ્રી રામચંદ્રજીના બીજા પણ જે અનેક રહસ્ય, ગુપ્ત ભાવો અથવા ચરિત્રો છે એ કહો. હે નાથ, આપનું જ્ઞાન અત્યંત નિર્મળ છે. હે પ્રભુ, જે વાત મેં ના પણ પૂછી હોય, હે દયાળુ, તેને પણ આપ છુપાવી ન રાખશો. વેદોએ આપને ત્રણેય લોકોના ગુરુ કહ્યા છે. બીજા પામર જીવો આ રહસ્યને શું જાણે? પાર્વતીજીના સહજ, સુંદર અને કપટ રહિત સરળ પ્રશ્નો સાંભળીને શિવજીના મનને ખૂબ જ ગમી ગયા. શ્રી મહાદેવજીના હૃદયમાં બધા રામચરિત્ર આવી ગયા. પ્રેમના કારણે તેમનું શરીર પુલકિત થઈ ગયું અને નેત્રોમાં જળ ભરાઈ આવ્યા. શ્રી રઘુનાથજીનું રૂપ તેમના હૃદયમાં આવી ગયું, જેથી સ્વયં પરમાનંદ સ્વરૂપ શિવજીએ પણ અપાર સુખ મેળવ્યું. શિવજી બે ઘડી ધ્યાનરસ આનંદમાં ડૂબી ગયા. પછી તેમણે મનને બહાર કાઢ્યું અને તે વખતે પ્રસન્ન થઈને શ્રી રઘુનાથજીનું ચરિત્ર વર્ણવા લાગ્યા, જેને જાણ્યા વિના જૂઠું પણ સત્ય જણાય છે. જેમ વગર ઓળખે દોરડામાં સર્પનો ભ્રમ થઈ જાય છે અને જેને જાણી લીધા પછી જગતનો એવી રીતે લોપ થઈ જાય છે જેમ જાગ્યા પછી સ્વપ્નનો ભ્રમ જતો રહે છે. હું એ જ શ્રી રામચંદ્રજીના બાળ રૂપની વંદના કરું છું, જેમનું નામ જપવાથી બધી સિદ્ધિઓ સહજ સરળતાથી પ્રાપ્ત થઈ જાય છે. મંગળના ધામ, અમંગળને હરનારા અને શ્રી દશરથજીના આંગણામાં રમનારા તે બાળરૂપ શ્રી રામચંદ્રજી મારા પર કૃપા કરો. ત્રિપુરાસુરનો વધ કરનાર શિવજી શ્રી રામજીને પ્રણામ કરીને આનંદથી ભરપૂર અમૃત સમાન વાણી બોલ્યા, હે ગિરિરાજકુમારી પાર્વતી, તમે ધન્ય છો, ધન્ય છો. તમારા જેવું કોઈ ઉપકારી નથી. કારણ કે તમે જે શ્રી રઘુનાથજીની કથાનો પ્રસંગ પૂછ્યો છે, જે કથા સમસ્ત લોકોને માટે જગતને પવિત્ર કરનાર ગંગાજી સમાન છે. તમે જગતના કલ્યાણને માટે જ પ્રશ્ન પૂછ્યા છે. તમે શ્રી રઘુનાથજીના ચરણોમાં સ્નેહ રાખનારા છો. હે પાર્વતી, મારા વિચારથી તો શ્રી રામચંદ્રજીની કૃપાથી તમારા અંતરમાં સ્વપ્નમાં પણ શોક, મોહ, સંદેહ અને ભ્રમ કશું નથી. વળી તમે આથી જ તે જૂની શંકા કરી કે આ પ્રસંગ કહેવા સાંભળવાથી સર્વેનું કલ્યાણ થશે. જેમણે પોતાના કાનોથી ભગવાનની કથા સાંભળી નથી તેમના કાનના છિદ્રો સાપના દર સમાન છે. જેમણે પોતાના નેત્રોથી સંતોના દર્શન કર્યા નથી તેમના તે નેત્રોની ગણતરી મોરના પીછા પરની દેખાતી નકલી આંખો જેવી થાય છે. તેમના શીશ કડવી તુંબડી સમાન છે, જે શ્રી હરિ અને ગુરુના ચરણ કમળોમાં નમતા નથી. જેમણે ભગવાનની ભક્તિને પોતાના હૃદયમાં સ્થાન નથી આપ્યું તે પ્રાણી જીવતા હોવા છતાં મળદા સમાન છે. જે જીભ શ્રી રામચંદ્રજીના ગુણોનું ગાન નથી કરતી તે દેડકાની જીભ સમાન છે.
એ હૃદય વજ્રના જેવું કઠોર અને નિષ્ઠુર છે, જે ભગવાનના ચરિત્ર સાંભળીને હર્ષિત થતું નથી. હે પાર્વતી, શ્રી રામચંદ્રજીની લીલા સાંભળો. તે દેવતાઓનું કલ્યાણ કરનારી અને દૈત્યોને વિશેષપણે મોહિત કરનારી છે. શ્રી રામચંદ્રજીની કથા કામધેનુ સમાન સેવા કરવાથી સર્વે સુખો આપનારી છે અને સત્પુરુષોનો સમાજ જ સર્વે દેવતાઓનો લોક છે એમ જાણીને આને કોણ નહીં સાંભળે? શ્રી રામચંદ્રજીની કથા હાથની સુંદર તાળી છે, જે શંકારૂપી પક્ષીને ઉડાડી દે છે. વળી રામકથા કળિયુગરૂપી વૃક્ષને કાપવા માટે કુહાડી છે. હે ગિરિરાજકુમારી, તમે એને આદરપૂર્વક સાંભળો. વેદોએ શ્રી રામચંદ્રજીના સુંદર નામ, ગુણ, ચરિત્ર, જન્મ અને સર્વે કર્મ સર્વે અગણિત કહ્યા છે. જે રીતે ભગવાન શ્રી રામચંદ્રજી અનંત છે તે રીતે એમની કથા, કીર્તિ, ગુણ પણ અનંત છે. તો પણ તમારી અત્યંત પ્રીતિ જોઈને મેં જે કંઈ સાંભળ્યું છે અને જેવી મારી બુદ્ધિ જેવી મારી બુદ્ધિ છે તે મુજબ હું કહીશ. હે પાર્વતી, તમારો પ્રશ્ન સ્વાભાવિક જ સુંદર, સુખદાયક અને સંતસંમત છે અને મને તો ઘણો જ ગમ્યો છે. પરંતુ હે પાર્વતી, મને એ વાત નથી ગમી, જો કે તે તમે મોહવશ થઈને જ કહી છે. તમે જે એમ કહ્યું કે તે રામ કોઈ બીજા છે જેમને વેદો ગાય છે અને મુનિજનો જેમનું ધ્યાન ધરે છે. જે લોકો મોહરૂપી પિશાચ દ્વારા ગ્રસ્ત છે, પાખંડી છે, ભગવાનના ચરણોથી વિમુખ છે અને જે સાચું જૂઠું કંઈ પણ જાણતા નથી, એવા અધમ મનુષ્યો જ આવી રીતે કહેતા સાંભળતા હોય છે. જેઓ અજ્ઞાની, મૂર્ખ, આંધળા અને ભાગ્યહીન છે જે અને જેમના મનરૂપી દર્પણ પર વિષયરૂપી મેલ જામેલો છે, તેઓ જેઓ વ્યભિચારી, કપટી અને ઘણા કુટિલ છે અને જેમણે ક્યારેય સ્વપ્નમાં પણ સંત સમાજના દર્શન નથી કર્યા અને જેમને પોતાના નફા નુકસાનની સુધ જ નથી, તેઓ જ આવી વેદ વિરુદ્ધ વાતો કહ્યા કરે છે. જેમનું હૃદયરૂપી દર્પણ મેલું હોય અને જેઓ નેત્રોથી રહિત છે તે બિચારા શ્રી રામચંદ્રજીનું રૂપ કેવી રીતે જુએ? જેમણે નિર્ગુણ સગુણનો કંઈ પણ વિવેક નથી, જેઓ અનેક કપોળકલ્પિત વાતો બક્યા કરે છે, જેઓ શ્રી હરિની માયાને વશ થઈને જગતમાં જન્મ મૃત્યુના ચક્રમાં ભટકતા ફરે છે, તેઓ માટે કંઈ પણ કહી નાખવું અસંભવ નથી. જેમને વાયુનો રોગ, સન્નિપાત, ઉન્માદ આદિ થઈ ગયો હોય, જેઓ ભૂતને વશ થઈ ગયા છે અને જેઓ નશામાં ચૂર છે, તેવા લોકો વિચારીને વચન નથી બોલતા. જેમણે મહામોહરૂપી મદિરા પીધેલી હોય તેમના કયા પર કાન આપવા ન જોઈએ, ધ્યાન ન આપવું જોઈએ.
પોતાના હૃદયમાં આમ વિચારીને સંશય છોડી દો અને શ્રી રામચંદ્રજીના ચરણોને ભજો. હે પાર્વતી, બ્રહ્મરૂપી અંધકારનો નાશ કરવા માટે સૂર્યના કિરણો જેવા મારા વચનોને સાંભળો. સગુણ અને નિર્ગુણમાં કંઈ પણ ભેદ નથી. મુનિ, પુરાણ, પંડિત અને વેદ સર્વે આવું જ કહે છે. જે નિર્ગુણ, અરૂપ, નિરાકાર, અલગ, અવ્યક્ત અને અજન્મા છે તે જ ભક્તોના પ્રેમવશ સગુણ થઈ જાય છે. જે નિર્ગુણ છે તે જ સગુણ કેવી રીતે છે? જેમ જળ અને કરામાં ભેદ નથી, બંને જળ જ છે, તે તેવા જ નિર્ગુણ અને સગુણ છે. જેમનું નામ જેમનું નામ બ્રહ્મરૂપી અંધકારને ટાળવા માટે સૂર્ય છે, તેમના માટે મોહનો પ્રસંગ પણ કેમ કહી શકાય? તેમને મોહ કેવી રીતે થઈ શકે? શ્રી રામચંદ્રજી સચ્ચિદાનંદ સ્વરૂપ સૂર્ય છે. ત્યાં મોહરૂપી રાત્રિનો લવલેશ પણ નથી. તે સ્વભાવથી જ પ્રકાશરૂપ અને ષડૈશ્વર્યયુક્ત ભગવાન છે. ત્યાં તો વિજ્ઞાનરૂપી પ્રાંતકાળ પણ નથી થતું. અજ્ઞાનરૂપી રાત્રિ હોય ત્યાં જ ત્યારે જ વિજ્ઞાનરૂપી પ્રાંતકાળ થાય. ભગવાન તો નિત્ય જ્ઞાન સ્વરૂપ છે. હર્ષ, શોક, જ્ઞાન, અજ્ઞાન, અહંતા અને અભિમાન આ સર્વે જીવના ધર્મ છે. શ્રી રામચંદ્રજી તો વ્યાપક બ્રહ્મ, પરમાનંદ સ્વરૂપ, પરાત્પર પ્રભુ અને પુરાણ પુરુષ છે. આ વાતને આખું જગત જાણે છે. જે પુરાણ પુરુષ છે, પ્રસિદ્ધ છે, પ્રકાશના ભંડાર છે અને સર્વે રૂપોમાં પ્રગટ છે. જીવ, માયા અને જગત સર્વેના સ્વામી છે. તે જ રઘુકુળ મણિ શ્રી રામચંદ્રજી મારા સ્વામી છે. એમ કહીને શિવજીએ એમને શીશ નમાવ્યું. અજ્ઞાની મનુષ્ય પોતાના બ્રહ્મને તો સમજતા નથી અને તે મૂર્ખા પ્રભુ શ્રી રામચંદ્રજી પર તેનો આરોપ મૂકે છે. જેમ આકાશમાં વાદળોનો પરદો જોઈને કુવેચારી અજ્ઞાની લોકો કહે છે કે વાદળાએ સૂર્યને ઢાંકી દીધો. જે મનુષ્ય આંખે આંગળી અડાડીને જુએ તો તેને માટે તો બે ચંદ્રમા પ્રગટ પ્રત્યક્ષ ભાસે છે. હે પાર્વતી, શ્રી રામચંદ્રજીના વિશે આ રીતે મોહની કલ્પના કરવી એવું જ છે કે જેમ આકાશમાં અંધકાર, ધુમાડો અને ધૂળનું દેખાવું. આકાશ જેમ નિર્મળ અને નિર્લેપ છે, તેને કોઈ મલિન કે સ્પર્શ નથી કરી શકતું, તે જ રીતે ભગવાન શ્રી રામચંદ્રજી નિત્ય નિર્મળ અને નિર્લેપ છે. વિષય, ઇન્દ્રિયો, ઇન્દ્રિયોના દેવતા અને જીવાત્મા એ બધા એક એકની મદદથી ચેતન થાય છે. અર્થાત વિષયો ઇન્દ્રિયોથી, ઇન્દ્રિયો ઇન્દ્રિયોના દેવતાથી અને ઇન્દ્રિય દેવો ચેતન જીવાત્માથી પ્રકાશે છે. એ સૌના જે પરમ પ્રકાશક છે, અર્થાત જેનાથી બધાને પ્રકાશ થાય છે, એ જ અનાદિ બ્રહ્મ અયોધ્યા નરેશ શ્રી રામચંદ્રજી છે.
આ જગત પ્રકાશ્ય છે અને શ્રીરામચંદ્રજી એના પ્રકાશક છે. તે માયાના સ્વામી અને જ્ઞાન તથા ગુણોના ધામ છે, જેમની સત્તાથી મોહની મદદ પ્રાપ્ત કરી જડ માયા પણ સત્ય જેવી ભાસિત થાય છે. જેમ છીપમાં ચાંદીના અને સૂર્યના કિરણોમાં જળની પ્રતીતિ થાય છે, જો કે આ પ્રતીતિ ત્રણેય કાળમાં ખોટી છે, તો પણ આ ભ્રમને કોઈ દૂર નથી કરી શકતું. આ આ રીતે આ સંસાર ભગવાનને આશ્રિત રહે છે. જો કે એ અસત્ય છે તો પણ દુઃખ તો આપે જ છે. જે રીતે સ્વપ્નમાં કોઈ માથું કાપી લે તો જાગ્યા વિના તે દુઃખ દૂર થતું નથી. હે પાર્વતી, જેની કૃપાથી આ પ્રકારનો ભ્રમ મટી જાય છે તે જ કૃપાળુ શ્રી રામજી છે, જેમનો આદિ અને અંત કોઈ પામી શક્યું નથી. વેદોએ પોતાની બુદ્ધિથી અનુમાન કરીને આ રીતે નીચે લખ્યા પ્રમાણે ગાયું છે. તે બ્રહ્મ પગ વિના ચાલે છે, વગર કાને સાંભળે છે, વગર હાથે અનેક પ્રકારના કામ કરે છે, વગર મુખે જીહ્વા બધા છ રસોનો આનંદ લે છે અને વગર વાણીએ બહુ યોગ્ય વક્તા પણ છે. તે શરીર ત્વચા વિનાય સ્પર્શ કરે છે, આંખો વિનાય જુએ છે, નાક વિનાય બધી ગંધને ગ્રહણ કરે છે, સૂંઘે છે. તે બ્રહ્મની કરણી બધી રીતે એવી અલૌકિક છે જેનો મહિમા કદી નથી કહી શકાતો. જેમનું વેદો અને પંડિતો આ રીતે વર્ણન કરે છે અને મુનિઓ જેમનું ધ્યાન ધરે છે, એ જ ભગવાને ભક્તોના હિત માટે દશરથ નંદન અયોધ્યાના સ્વામી શ્રીરામજી રૂપે અવતાર લીધો છે. હે પાર્વતી, જેમના નામના બળથી કાશીમાં મરતા પ્રાણીઓને જોઈને હું તેને રામ મંત્ર આપીને શોક રહિત કરી દઉં છું, મુક્ત કરી દઉં છું, એ જ મારા પ્રભુ રઘુશ્રેષ્ઠ શ્રી રામચંદ્રજી જડ ચેતનના સ્વામી અને બધાયના હૃદયનું અંદર અંતરનું જાણનારા અંતર્યામી છે. વિવશ થઈને વિના ઈચ્છાએ પણ જેમનું નામ લેવાથી મનુષ્યોના અનેક જન્મોના કરેલા પાપ બળી જાય છે. વળી જે મનુષ્ય આદરપૂર્વક તેમનું સ્મરણ કરે છે તે તો સંસારરૂપી દુસ્તર સમુદ્રને ગાયની ખરીથી બનેલા ખાડાની જેમ તરી જાય છે, અર્થાત વિના કોઈ પરિશ્રમે પાર કરી જાય છે. હે પાર્વતી, એ જ પરમાત્મા શ્રી રામચંદ્રજી છે. તેમનામાં ભ્રમ જોવામાં આવે છે. તમારું આવું કહેવું અત્યંત જ અનુચિત છે. આ પ્રકારનો સંશય મનમાં લાવતા જ મનુષ્યના જ્ઞાન, વૈરાગ્ય વગેરે બધાય સદ્ગુણોનો નાશ થઈ જાય છે. શિવજી ભ્રમનાશક શિવજીના ભ્રમનાશક વચનોને સાંભળીને પાર્વતીજીના સર્વે કુતર્કોની રચના ટળી ગઈ. શ્રી રઘુનાથજીના ચરણોમાં તેમનો પ્રેમ અને વિશ્વાસ થઈ ગયો અને કઠિન અશક અશક્યતાઓ જેનું થવું સંભવ ન હોય તેવી મિથ્યા કલ્પના જતી રહી.
વારંવાર સ્વામી શિવજીના ચરણ કમળોને પકડીને અને સૌ પોતાના કમળ જેવા હાથ જોડીને પાર્વતીજી જાણે પ્રેમ રસમાં ઝબોળીને સુંદર વચન બોલ્યા. ચંદ્રમાના કિરણો સમાન આપની શીતળ વાણી સાંભળીને મારો અજ્ઞાનરૂપી શરદ ઋતુના તડકાનો ભારે તાપ મટી ગયો, મોહ મટી ગયો. આપે મારો સર્વે સંશય હરી લીધો. હવે શ્રી રામચંદ્રજીનું યથાર્થ સ્વરૂપ મારી સમજમાં આવી ગયું. હે નાથ, આપની કૃપાથી હવે મારો વિષાદ જતો રહ્યો અને આપના ચરણોના અનુગ્રહથી હું સુખી થઈ ગઈ. જો કે સ્ત્રી હોવાના કારણે હું સ્વભાવથી જ મૂર્ખ અને જ્ઞાનહીન છું, તો પણ હવે આપ મને પોતાની દાસી જાણીને, હે પ્રભુ, જો આપ મારા પર પ્રસન્ન હો તો જે વાત મેં અગાઉ આપને પૂછી હતી તે જ કહો. આ સત્ય છે કે શ્રી રામચંદ્રજી બ્રહ્મ છે, ચિન્મય જ્ઞાન સ્વરૂપ છે, અવિનાશી છે, સર્વેથી રહિત અને સર્વેની હૃદયરૂપી નગરીમાં નિવાસ કરનારા છે. વળી હે નાથ, તેમણે મનુષ્ય શરીર કયા કારણે ધારણ કર્યું? હે ધર્મની ધજાને ધારણ કરનારા પ્રભુ, એ મને સમજાવીને કહો. પાર્વતીજીના અત્યંત નમ્ર વચન સાંભળીને અને શ્રી રામચંદ્રજીની કથામાં એમનો વિશુદ્ધ સ્નેહ જોઈને કામદેવના શત્રુ સ્વાભાવિક રૂપે સુગ્ન કૃપા નિધાન શિવજી ત્યારે મનમાં ઘણા જ હર્ષિત થયા અને અનેક પ્રકારે પાર્વતીજીની પ્રશંસા કરતા કર્યા પછી બોલ્યા.